અધ્યયન સંપુટમાં છે મારો દિવસ. એમાં આપ્યો છે પૂજાનો દિવસ, પણ આપણે બધાએ કોનો દિવસ લેવાનો છે?
મારો દિવસ.
હા, આપણો પોતાનો દિવસ. હવે તમે બધાને મેં ચર્ચા કરી, બરાબર? આપણે આગળનું ચિત્ર પણ જોયું. હવે હું તમને બધાને એક એક પ્રશ્ન પૂછીશ, બરાબર? ચલો ભાઈ, શાનવીબેન, તમને સવાર પડે કઈ રીતે ખબર પડે બેટા?
કુકડો બોલે. બોલે.
કુકડો ના બોલે તો? કુકડો ઊંઘી ગયો તો?
બેલ વાગે.
કોણ બેલ મારે છે? મમ્મી મારે છે?
ડેરી વાળો.
ડેરીવાળા બેલ મારે છે દૂધ ભરાવાનો? વેરી ગુડ, સરસ. ચલો ભાઈ, તમે સવારે ઉઠીને કયું કામ કરો છો બેટા?
રાંજ વાળવાનો.
રાત શું બોલાય?
રોજ.
બેને શું?
વાળવાનો.
હા, કચરો વાળવાનું બોલવાનું. ચલો, તમે સવારે ઉઠીને શું પીવો છો? ચા પીવો છો કે દૂધ?
દૂધ.
તો દૂધ પીધા પહેલાં શું કરો છો?
બ્રશ.
બ્રશ કર્યા કે દૂધ નહીં પીતી? હા, ચલો ભાઈ, તમારા ઘરમાં સૌથી પહેલું કોણ ઉઠે છે?
મમ્મી.
મમ્મી ઉઠે છે. અને સૌથી છેલ્લું?
બાય.
તારથી નાની કે તું ઉઠે છે? તારથી નાની બેન છે ઘરમાં? તો પછી કોણ ઉઠે છે છેલ્લું?
સુહાની.
બોલ સાચું હો. બોલ આસ્થા, તમારા ઘરમાં ડેરીએ દૂધ ભરાવા કોણ જાય છે બેટા સવારે?
મમ્મી.
મમ્મી જાય છે? પપ્પા ઉઠતા નહીં? મમ્મી વહેલી ઉઠે છે કે પપ્પા વહેલા ઉઠે છે?
મમ્મી.
મમ્મી વહેલી ઉઠે છે. કાલથી કહે છે તારા પપ્પાને ઉઠવા લાગે જોડે હો, તાર મમ્મીને દૂધ ભરાવા લાગે હો.
ના.
ચલો રોહિત, તમે સવારે શું કરો છો? બોલો, ઉઠીને કયું કામ કરો છો?
વાસણ ધોવાના.
તું વાસણ ધોવે છે? વાસણ મમ્મી ધોવે છે ને, તો મમ્મીનું કામ થયું.
મમ્મી.
તું શું કરે લા? તું શું કામ કરે સવારે ઉઠીને?
બ્રશ કરો. બ્રશ કરો.
ચલો હેડો ભાઈ. ભાઈ, સૂરજ ઉગે તો અજવાળું થાય કે અંધારું?
અજવાળું. અજવાળું.
અને સૂરજ હાથમાં તો સાંજ પડે તો અંધારું થઈ જાય ને ભાઈ.
અંધારું. હા.
હા, ચલો ભાઈ, કૃષ્ણાબેન, તમે કયું કામ કરો સવારે બોલો?
બ્રશ કરીએ, પછી બોટલ ભરીએ.
હા, હા, ચલો ભાઈ, તારા ઘરે પહેલું કોણ ઉઠે છે?
મમ્મી એન્ડ પપ્પા.
બે ઉઠે છે. ડેરીએ દૂધ ભરાવા કોણ જાય?
પપ્પા.
પપ્પા જાય છે. તું કયું કયું કામ કરે સવારે?
બ્રશ કરવાનું, લેસન કરવાનું, પછી નિયમિત નિશાળમાં આવવાનું, પછી જય શ્રી કૃષ્ણ બોલવાનું.
હા, હમ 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 કરે છે બધું? હું ફોન કર્યો હા રમેશભાઈ, સાચું છે? જીનું ઘરે કામ કરવા નથી લાગતી એમ કહેતા હતા પપ્પા. તો તું કામ કરવા લાગે છે? નથી કરતી ને? હા, જો જે થાય એવું જ કામ કરવાનું. નાના છોકરાએ ગેસનું કામ કરવાનું, ચૂલો સળગાવવાનો નહીં, પણ કચરો વળાય, તમારું દફતર સાફ કરાય, કરાય બેટા?
નહીં. નહીં. હા.
બરાબર. તમારા પોતાના બૂટ ચપ્પલ ધોવાય? ના ધોવાય?
હા.
કપડાં ના ધોવાય, પણ બૂટ તો ધોવાય ને.
હા.
નાસ્તાનો ડબ્બો ધોવાય, થેલો ધોવાય, પછી મમ્મીને શાક હોય તો ધોવા લગાય.
થેલો ધોવાય.
શાક સમારીએ નહીં, પણ શાક ધોવાનું કામ થાય કે ના થાય?
થાય.
આજથી નાનું નાનું એવું કામ કરવાનું. હા, ચપ્પાવાળું નહીં કરવાનું, ગેસવાળું નહીં કરવાનું, બરાબર? ગાય ભેંસનું કામ નહીં કરવાનું. ગાય ભેંસને બાંધેલી હોય તો ઘાસ નાખવા જવાનું, છોડવાની નહીં.
નહીં.